Chaitar Vasava અત્યારે રાજપીપળાની સબ જેલમાં બંધ છે અને જેલમાં હજી સુધી ઓર્ડર નથી પહોંચ્યો. જે બીડું પહોંચવું જોઈએ તે હજી સુધી નથી પહોંચ્યું, પરંતુ એ પહેલાં જ આપ અહીંયા જોઈ શકો છો, સબજેલમાં જવાનો જે રસ્તો છે તે રસ્તા ઉપર હેવી સિક્યોરિટી ડિપ્લોય કરી દેવામાં આવી છે સબજેલમાં જવાનું, કારણ કે આ મેઇન એન્ટ્રી છે. અહીંયાથી સબજેલ જે છે તે લગભગ અડધો કિલોમીટર અંદર આવેલી છે અને તે પહેલાં જ પોલીસ જે છે તે મોટી સંખ્યામાં અહીંયા ડિપ્લોય કરી દેવામાં આવી છે. સાથે સાથે પોલીસ દરેક વ્યક્તિના જે આધાર કાર્ડ છે કે કોઈ એવિડન્સ છે એ જોયા બાદ જ અહીંયાથી તેમને અંદર જવા દે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જે જેલ છે ત્યાં આગળ પહોંચી શકે છે, તેવામાં ક્યાંક લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન જે છે તે પણ ખરાબ થઈ શકે છે અને તે ન થાય તેના માટે થઈને પહેલેથી જ પોલીસે પ્રિકોશન લીધું છે. બેરિકેડ્સ રોડ ઉપર લગાડી દેવામાં આવ્યા છે. આ બેરિકેડ તમે જોઈ શકો. એટલે એવું કહી શકાય કે અત્યારે આખો જે આ વિસ્તાર છે, રાજપીપળા સબજેલનો જે વિસ્તાર છે, આ વિસ્તાર આખે આખો જેને કહી શકાય કે કિલ્લાબંધીમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યું છે. સતત પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. આપ જોઈ શકો છો, પોલીસ પેટ્રોલિંગ પણ છે તે સતત અહીંયા આગળ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે પણ લોકો અહીંયા આવે છે, આમ આદમી પાર્ટીના નેતા આવે છે, યુવરાજસિંહ અહીંયા પહોંચ્યા તો તેમને પણ અંદર ન જવા દેવામાં આવ્યા અને સાથે સાથે જે પણ, કારણ કે આ મેઇન રોડ છે, મેઇન રોડ ઉપરથી જે પણ વ્યક્તિ અંદર જવાનો પ્રયત્ન કરે છે તેને અહીંયા જ રોકી દેવામાં આવે છે, તેનું પ્રૂફ માંગવામાં આવે છે અને પ્રૂફ જોયા બાદ જ તેને અંદર જવામાં આવે છે, જવા દેવામાં આવે છે. એટલે અત્યારે જે રાજપીપળાની જિલ્લા જેલ જે છે તે આખે આખી જિલ્લા જેલ જે છે તે એક અભેદ કિલ્લેબંધીમાં પરિવર્તિત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, લોકોને રોકવામાં આવે છે, પૂછવામાં આવે છે કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે અને ત્યારબાદ જ અહીંયાથી તેમને અંદર જવા દેવામાં આવે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.